નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકામાં નવા વર્ષના દિવસે ગાય ગોરીના નામે ઉજવાતો પરંપરાગત તહેવાર. દાહોદ જિલ્લામાં અનોખી રીતે ઉજવતું નવું વર્ષ, જેને લોકો દ્વારા ગાય ગોરીના નામે ઓળખે છે. લોકો પોતાની માનતા પૂરી કરવા ગાયો નીચે સૂએ છે. દાહોદ જિલ્લામાં દિવાળી પર્વની ખૂબ જ અનોખી રીતે ઉજવણી અહીંયા કરવામાં આવે છે, જેમાં દાહોદ જિલ્લાના ઝાલોદ, ગાગરડી, ગરબાડા, દાહોદ, લીંબડી, અભલોડ ગામે નવા વર્ષના દિવસે ગાય ગોરીના પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. આ ગાય ગોરીના તહેવારમાં વિવિધ સમાજના લોકો દ્વારા નવા વર્ષના દિવસે વહેલા ઉઠી ગાયને અલગ અલગ કલરથી સુશોભિત કરતા હોય છે. આગલા દિવસે પોતાના પશુધન જે ગાય ગોરીમાં જવાની હોય છે તે પશુઓને ગોળની રાબ પીવડાવવામાં આવે છે, જેથી જ્યારે પશુઓ આટલા મોટા ટોળામાં જાય ત્યારે ઇમ્યુનિટી વધતી હોય છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે, જેમાં લગ્ન પહેલાં કન્યાને સજાવવામાં આવે છે, તેમજ પશુઓને પણ કલર, મહેંદી, પગ અને ગળામાં ઘૂઘરા સાથે કૃષ્ણ ભગવાનને પ્રિય એવા મોરપંખ લગાવી સજાવવામાં આવતા હોય છે. ઝાલોદ તાલુકામાં ઝાલોદ તેમજ લીંબડીમાં ઉજવાતા આ તહેવારમાં સૌપ્રથમ ગામની અંદર આવેલ મંદિરે આરતી અને સ્તુતિ થયા બાદ ગાયોના ટોળા આવતા હોય છે. આ ટોળામાં ગાયો એક બે નહીં પરંતુ ખૂબ જ મોટી સંખ્યામાં ગાયોને ગામના ચોકમાં દોડાવવામાં આવે છે. ત્યારબાદ લોકો પોતાની બાધા રાખેલા ભાઈઓ દંડવત પ્રણામ કરી જમીન પર ઊંધા સૂઈને ગાય ગોરી પડે છે. ગાયના ઝુંડમાં તેમના શરીર ઉપર પસાર થાય છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે અને આમાં કોઈને આજ દિવસ સુધી કોઈ પણ ઈજા અથવા ખરોચ પણ પડતી નથી. પૌરાણિક માન્યતા પ્રમાણે ખેતી કામ દરમિયાન ગાય માતા અથવા પશુઓને જો ભૂલથી માર મરાયો હોય તો ગાય માતા અને પશુઓની માફી આ રીતે માંગીને બધા બાધા પૂર્ણ કરવામાં આવે છે. તેમજ ઉત્સાહભેર ઉજવાતા ગાય ગોરીના પર્વને માણવા માટે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટતું હોય છે. વર્ષો જૂની પરંપરામાં આજ દિવસ સુધી કોઈને કોઈ જાતનું નુકસાન થયા હોય એ આવું જોવા મળ્યું નથી. ત્યારે હજારોની સંખ્યામાં લોકો ગાય ગોરીને જોવા માટે આવે છે. ત્યારે ઝાલોદ તાલુકાના ઝાલોદ તેમજ લીંબડીમાં ગામના લોકો સજી ધજીને ગામમાં નીકળે ત્યારબાદ તેમની હાજરીમાં ગાય ગોરી પડનાર વ્યક્તિ હીડ, જે ગાય ગોરીમાં ગોવાળો ભેગા થઈને ગાવે, ગીત ગાતા ગાતા જાય, નીચે સૂતા હોય છે. હીડ ગીત એ ગાયોના ભાર ઉતારવા માટે તેમજ કોઈ વ્યક્તિને ઈજાઓ નહીં થાય તેના પ્રાર્થના માટે ગવાતું હોય છે. સ્ટાર ઇન્ડિયા ટીવીનો ઝાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત, જિલ્લા દાહોદ.